રાજ્યમાં Garib Kalyan મેળાઓ હવે અંતિમ તબક્કામાં છે. Garib Kalyan મેળામાં માનવ ગરિમા યોજના હેઠળ ટૂલકીટ આપવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય ગરીબોને પગભર કરવાનો હોય છે, પરંતુ અમદાવાદમાં યોજાયેલા Garib Kalyan મેળામાં જાણે કે લાભાર્થીઓ સાથે મજાક કરવામાં આવી હોય તેવું સામે આવ્યું. Garib Kalyan મેળામાં સાધન સહાયના નામે શું થયું ગરીબો સાથે, જોઈએ આ રિપોર્ટમાં.
એમણે લખાવ્યો હતો રસોડા સેટ, મળ્યો પ્લમ્બિંગનો સામાન.
મેં રસોડા સેટ લખાવેલો અને અત્યારે મને સેન્ટિંગ સામાન મળે એ મારા કોઈ કામનું નથી.
એમને જોઈતો હતો રસોડા સામાન, મળ્યો કડિયા કામનો સામાન.
મેં લખાઈ હતી કીટ રસોડાની, આવી છે કડિયા કામની, એટલે મારે કોઈ કામમાં આવે નહીં કડિયા કામ.
એમણે જોઈતી હતી ચા વ્યવસાયની કીટ, મળ્યા ઓટો રિપેરિંગના સાધન.
તે ચાનો સામાનનું ફોર્મ ભર્યું હતું તો અમારો હતા વાહન રિપેરિંગનું સામાન આવ્યો.
Garib Kalyan મેળાના લાભાર્થીઓના મુખે સાંભળી તમે આ વાત. તેમની આ ફરિયાદ Garib Kalyan મેળામાં ચાલતી ધાંધલીની સાક્ષી પૂરી રહી છે, અથવા એમ કહો કે તંત્રની લાપરવાહીના કારણે ગરીબો સાથે ભર મેળામાં મજાક થઈ રહી છે. આ ઘટના ઘટી અમદાવાદ ખાતે તાજેતરમાં સંપન્ન થયેલા Garib Kalyan મેળામાં. અહીં Garib Kalyan મેળો ભરાયો અને ગરીબ લોકો જેની એક એક વર્ષથી રાહ જોઈ રહ્યા હતા તે આજીવિકાનો સામાન લેવાનો વખત આવ્યો, પરંતુ તેમને મળેલા સામાનની કીટ જ્યારે તેમણે ખોલીને જોઈ તો તેઓને દુઃખદ આશ્ચર્ય થયું, કેમ કે એક વર્ષ પહેલા ગરીબ લાભાર્થીઓએ જે સામાન મેળવવા માટે અરજી કરી હતી તે પ્રમાણેનો સામાન ન મળ્યો. તેમને જે સાધનો મળ્યા તે તેમના વ્યવસાયને અનુરૂપ ન હોવાથી આજીવિકાનું લાભાર્થીઓનું સ્વપ્ન રોડાઈ ગયું.
મારી બેબી માટે અમે સિલાઈ મશીન માટે ફોર્મ ભરેલું. જ્યારે પત્ર આવ્યો એમાં કડિયા કામની કીટનું લખેલું છે. શું બેબી કડિયા કામ કરવાની છે? એટલે સરકારે આ મજાક જ કરી છે ગરીબોની. આ રીતે ના કરવું જોઈએ ખરેખર. જો ના સામાન હોય તો લખવું જોઈએ કે આ કીટ નથી, પછી તમને આપશે. વિકાસના નામે આ ખોટી મજાક મસ્કરીઓ થતી હોય લાગે છે.
સરકાર Garib Kalyan મેળા થકી ગરીબ લોકોને પગભર કરવાની વાત કરે છે, પરંતુ એમને જે રીતે સામાનનું વિતરણ કરવામાં આવ્યું છે તે જાણે ગરીબોની મજાક કરવામાં આવી હોય તેવું તેમને લાગી રહ્યું છે. જો કે સહાય મેળવવા આવતા લાભાર્થીઓ મેળાના સ્થળે આવતા પહેલા ઘણો ખર્ચ કરી ચૂક્યા હોય છે, તેથી કામની હોય કે ન હોય તોય સાધનો લેવા મજબૂર બન્યા છે. એટલું જ નહીં, જો તેઓ આ સાધનો ન લે તો પણ તેમના રેશન કાર્ડમાં સહાય મેળવ્યાનો સિક્કો અગાઉથી લાગી ચૂક્યો હોય છે. આથી તેઓ બીજી કોઈ સહાય મેળવવા પણ હકદાર રહેતા નથી. આથી મને કમ અને લાભાર્થીઓ નકામના સાધનો લેવા પણ મજબૂર બન્યા છે.
તે ચાનો સામાનનું ફોર્મ ભર્યું હતું તો અમારો હતા વાહન રિપેરિંગનું સામાન આવ્યો. અત્યારે આ બધું આપ્યું. અમે કાંઈ ગાડીઓ રિપેર કરવા જવાના હતા લેડીઝો? હા, તે હવે આવું બધું આલ્યું, અમારી મજાક ઉડાડી છે આ તો બધું.
સાધન વિતરણમાં થયેલી ગડબડનું મુખ્ય કારણ સરકારી તંત્રની લાપરવાહી છે. જ્યારે કીટ સહાયના ફોર્મ ભરાયા ત્યારે તેમાં સાધનોના એકતાલીસ ટ્રેડ રાખવામાં આવ્યા હતા અને લાભાર્થીઓએ પણ તે પ્રમાણે જ ફોર્મ ભર્યા, જેનું ઓનલાઈન સબમિશન પણ થઈ ગયું. પરંતુ એક વર્ષ બાદ સરકારી તંત્રએ લાભાર્થીઓની માંગણીઓને ધ્યાને લીધા વગર એકતાલીસ ટ્રેડની સંખ્યા ઘટાડી અઠ્યાવીસ ટ્રેડ કરી નાખી, જેના કારણે તંત્રએ લાભાર્થીઓને ન જોઈતી કીટ પણ પધરાવવાની ફરજ પડી.
ચાલુ વર્ષે રાજ્ય સરકારે એકતાલીસ પૈકીના અઠ્યાવીસ ટ્રેડ નક્કી કરતા અમુક ટ્રેડોને જે છે એ એની જગ્યાએ અમુક વસ્તુ અમે લાભાર્થીની સંમતિ લઈને આપી રહ્યા છે. કોઈને બળજબરી કે એવું કંઈ આપવામાં આવતું નથી. લાભાર્થીની સંમતિ મોટાભાગે ચાલુ વર્ષે કેટરિંગની વ્યવસાયનો ધંધો બંધ થતાં અન્ય વ્યવસાયમાં એ જે અરજદારો છે એમને અન્ય વ્યવસાય માટે ધંધા કરવા માટે જોઈતી હોય તો સંમતિ મેળવી અને ધંધો કરશે એવી ખાતરી મેળવીને જ અમે આ આપી રહ્યા છીએ. ના, એટલે એમાં મોટાભાગે જે અરજીઓ મળી હતી એ પૈકીની રસોડા એટલે કે કેટરિંગ સર્વિસની હતી. કેટરિંગ સર્વિસનો વ્યવસાય બંધ કરવાના કારણે જ આ છે, પણ એના સિવાય બીજી વસ્તુઓ જે છે એ બહુ સારી ક્વોલિટી અને ઉત્તમ વસ્તુ આપવામાં આવી છે અને સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુ આપવામાં આવી છે.
સાધન વિતરણમાં આ પ્રકારના ગોટાળાથી ગરીબો પોતાના પગભર ઊભા થવા તરફ વળવાને બદલે મળેલા સાધનો કોઈને સસ્તા ભાવે પધરાવી દેવા પ્રોત્સાહિત થશે તેવું લાગી રહ્યું છે. કેમેરામેન સિદ્ધાર્થ આચાર્ય સાથે ગૌતમ શ્રીમાળી, VTV news, Ahmedabad.